આ વિડીયોમાં દીપાભાઈ એમ કહે છે કે પૈસા કમાવાના નહીં, પૈસા બનાવવાના.
હોપારા મને નોકરીથી કાઢી દીધો. ભાઈ, આવી રીતે બે રે તો મેન નહીં પડે, પૈસા કમાવા પડશે.
એટલે બિચારાઓને પેલા કરશનને એમણે એવું સમજાવે છે કે કે ભાઈ
પૈસા કમાવાય ના, પૈસા બનાવવા પડે.
એ કેવી રીતે બનાવવાના?
તમે ઉપાડ લો, શેઠ જોડે તમારે
તું તો નોકરી કરે ને,
હા તો ભાઈ, નોકરીમાં તો શું થાય?
ઉપાડ લો, પછી મકાન લઈને ભાડે ચડાવી દો, એમ કરીને પોતે લગાવડાવે છે બધાને.
નોકરીમાં પૈસા હે ને તમે કમાશો બનાવી નહીં શકો. તાર પૈસા બનાવવા?
નોકરી ધંધા વગરના મેલે છે
ઓહો,
મારી વાત ધ્યાનથી હોભળ.
દીપાભાઈ.
તું હાલ જો નોકરી કરે ને એ શેઠના જોડે દસ લાખ રૂપિયા ઉપાડમાં
એટલે આટલા બધા તો ના હાલે.
ના ચમ હાલે, પાવર કરવાનો. કારીગરો ઉપર તો શેઠિયા ચાલતા હોય, એના જોડે દસ લાખ રૂપિયા તારા ઉપાડ લેવાનો. એ ઉપાડ લઈ અને એ પૈસાનો તું એકન ડિંડોલી એરિયામાં એક ફ્લેટ લેવાનો. પહેલાં એ ડાઉન પેમેન્ટ ભરી દેવાનું, બાકીની લોન કરાવી દેવાનું. એ ફ્લેટ રહ્યો ને એ રહ્યો તારા હાલ દેવાનો ભાડા. તારે તો ભાડે જ રહેવાનું. આ ફ્લેટ ભાડા હાલે, ઓનું ભાડું આવશે, એની માના પૈસા જ પૈસા. ધીરે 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 તારા હે ને ભાડું આવશે, એ ભાડામાં એ લોન ભરાઈ જશે અને એની માના પૈસા જ પૈસા. પછી તારે સીધા એ પૈસા આવો, એનો બીજો ફ્લેટ લઈ લેવાનો, તોય તારા રહેવાનું ભાડા. બે ફ્લેટ હાલ દેવાના ભાડા, એની માના પૈસા જ પૈસા. એ પૈસા ભેગા થયા એટલે પાછું ફરીથી તારા ત્રીજો ફ્લેટ લઈ લેવાનો. ત્રીજો ફ્લેટ લેવાનો, એમાંય રહેવા નહીં જવાનું. ભાડું આવે ત્રણ ફ્લેટનું ભાડું, એની માના પૈસા જ પૈસા.
પૈસા જ પૈસા,
પાછો ચોથો ફ્લેટ લેવાનો, ભાડા હાલવાનો, પાંચમો ભાડા હાલવાનો. એમ કરીને આખા ડિંડોલી એરિયાના બધા ફ્લેટ તારા લઈ લેવાના. બધા ફ્લેટોનો આવશે ભાડો, એની માના બરાબર.
પૈસા જ પૈસા,
પછી તારે શું કરવાનું ખબર? હવે તો કોઈ ફ્લેટ વધ્યો નહીં. પાછા સીધું આ પૈસા આવે ને એનું સીધું તારા લઈ લેવાનું એક મોટું કારખાનું. એ કારખાનું એ તારા નહીં ચલાવવાનું, એ કારખાનું એ હાલ દેવાનું મોટા કોઈ બિઝનેસમેનના ભાડે, એનું આવશે ભાડું, એની માના
પૈસા જ પૈસા,
પાછું તારા એ ભાડું આવે એમાંથી પછી તારે શું કરવાનું ખબર? એ કારખાનું હોય ને એના આગળ ચાની લારી ખોલવાની. એ કારખાનાના બધા કારીગરો આવશે તારા એ ચા પીવા. કારીગરોના એ પૈસા જ પૈસા, એની માને.
પૈસે પૈસા,
પછી તારા શું કરવાનું ખબર? પછી મોટા મોટા બિઝનેસમેનો હંગાત ફરવાનું, એમના જોડે સંબંધ બનાવવાના, એમને મળવાનું. કોઈ હારો મોટો કરોડપતિ બિઝનેસમેન હોય એના અંગાત હારો સંબંધ બનાવવાનો. પછી એની સોડીનો લગ્ન તારા હારે થઈ જશે. પછી કરોડપતિના એ પૈસા તારા, એની માના પૈસા જ પૈસા.
પૈસે પૈસા,
સમજણ પડી? આ રીતે કવર કરીને તારા આખું સુરત તારા અંડરમાં લઈ લેવાનું. બધા બિઝનેસમેનો અંગાત કોકના કોક સંબંધ બનાવી લેવાનો અને એ બધાના એ બધા પૈસા પૈસા જ પૈસા.
પૈસે પૈસા.
સમજણ પડી જાય શું કરવાનું?
ના ભાઈ, ખબર ના પડી મને તો.
શરૂઆત ચોથી કરી હતી.
શેઠભાઈ ઉપાડ લેવાનો.
હા, શેઠ પાડ ઉપર લે, જા ઉપાડ લે, બાકીનું પછી આ રીતે ગોઠવી દે.
હા, બરાબર. દીપા, તાર ભાઈ પૈસા નહીં પણ આઈડિયા હારા લાવો હો તું.
તાણ હા તો હું નોકરી નહીં કરતો, નકા આઈડિયા મારા ઉપર જ ના આજમાઈ લીધો હોત
હા, એ કરવું. શેઠ જ નહીં તો ઉપાડ કરા ભાઈ માગે. હા, બરાબર.
તો.
હોપારા મને નોકરીથી કાઢી દીધો.
તો હવે પૈસા
પૈસા ના રહ્યા, ખાવાના ના રહ્યા.
હું જઉં નોકરી.
આઈડિયા ફ્લોપ થઈ ગયો યાર. તારે માગતા નહીં આવડે આવે શેઠ જોડે, બાકી તારા જોડે પૈસા જ પૈસા હતા.
વિડીયો ગમી હોય તો લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં.